જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાડા સાત અને આપણે નાહી અને પછી નોકરી જવાનું છે. અને જીમમાં તો આજે ટાઈમ મળશે એ પ્રમાણે થોડું ઘણું સેટ કરી અને આજે જાઉં, કારણ કે અત્યારે વહેલા નોકરી છે એટલે ઉતાવળ પછી મજા આવતી નહીં. એટલે જીમમાં આપણે જવું આજે. અને અત્યારે નાહી નીકળવું છે નોકરી, પછી બપોર પછી આવીને લગભગ દુકાને કોઈક કોમ હશે. કોમ કાલે હતું, પણ કાલ આપણે પાછી જીમમાં જવાનું હતું, એટલે પછી આજ ફાઇનલ આજ જવું પડશે કોમ કરવા માટે, બરોબર? તો હવે હું નાહી અને પછી નીકળું નોકરી, તો જોડે રહેજો બ્લોગને. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાતના પંચાવન અને આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. તો ત્રણ રસ્તે બસ સ્ટેન્ડ આગળ રાણાજી ઊભા છે, તો હવે રાણાજીને લઈ અને પછી આપણે જઈએ સીધા નોકરી, બરોબર? તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ આગળ આવી ગયા છીએ અને હોમમાં રાણાજી ઊભા છે.
હવે જઈએ છીએ અમે નોકરી. હર્ષિતભાઈ આવી ગયા છે, ક્યારની વાટ જોવડાવે.
તારે બે આપણે મોડું થાય. તો હવે જઈએ સીધા નોકરી ઉપર, બરોબર? અને નોકરી ઉપર જઈને પછી આપણે પાછો બ્લોગ ચાલુ કરીએ. તો આપણે નોકરી ઉપર આવી ગયા છીએ અને રાતમાં નોકરી ઉપર હતા કીર્તિ અને હંસરાજ, બરોબર?
ઊભો રે એમ વીડિયો
તો પાડે.
તો રાણાજી ફોટો પાડી દી, ફોટો પાડી દે. એ સેલ્ફી પડી જાય એટલે આપણે એને ઘેર રવાના કરી દઈએ, બરાબર? અને પછી હું અને રોણાજી બે જણા બે બે વાગ્યાથી નોકરી રહેવાના છીએ. અને પેલી બાજુ રમો ડ્રાઈવર જો, બરોબર?
ઓમાકી
પાડ પાડ ફોટો પાડ.
પડી ગયો.
રાણાજી, તમે ઉખડેલા ઉખડેલા છો.
તો
લે એ કંટાળો નાઈટ કરી બહાર રાતે મોડા ઉઠીને નાઈટ.
હંસરાજ, જય માતાજી. તો મિત્રો, આવી ગયા તમે નોકરી ઉપર અને નોકરી ઉપર આવી ગયા ભવિષ્યના પોલીસ વિપુલભાઈ ભાટિયા. અમને તો ધમકી આલે કે તમે ચોકડી પર આવશો એટલે સાહેબ સાહેબ કરશો, પણ એ તો એના સપનાથી સાહેબ બનશે તો એ સાહેબ બોલાવવાનું સપનું પૂરું નહીં થાય. અમે તો ભાટિયો જ કહેવું, બરાબર? અને આ બાજુ રાણાજી. હવે વિપુલ ભાટિયાએ પૈસા આલ્યા ચાલીસ રૂપિયા અને રાણાજી આલ્યા ત્રીસ રૂપિયા, એટલે આપણે સિત્તેર રૂપિયાનો નાસ્તો મંગાવવાનો છે.
ના, ત્રીસ રૂપિયા હર્ષિતભાઈ આલસી તો જ નાસ્તાનો પ્રોગ્રામ થશે.
ત્રીસ રૂપિયા. ના ભાઈ, મારા ચાલવાના એમ નહીં,
ના, ત્રીસ રૂપિયા આલો. વચ્ચે એવી બોલી કરી હતી કે
એ તો
એમ નહીં,
બધા આપો તો
એમડી રે, એમડી હે, એમડી હે રે,
બધું બધું મેનેજમેન્ટ મારા
એમડી બેમડી ના ચાલે ને.
મેનેજમેન્ટ ડિરેક્ટર હે રે.
નહીં કરવાનું.
ના, એવો ધંધો નહીં કરવાનો.
હા,
આપણે ત્રીસ રૂપિયા તમે હર્ષિતભાઈ આલો.
કોણ જો હું એક રૂપિયા આલવા નહીં, આ સિત્તેર રૂપિયા લે એનો નાસ્તો મંગાવવાનો છે, બરાબર?
તો પછી નાસ્તાનો
અમે તો સિત્તેર નો ફોનો, અમે નાસ્તામાં રાજી જ છીએ. અમે તો રાજી જ છીએ.
હા, તો આવું કોક શીખો, શીખો કોક કોક શીખો વાળા જોડેથી.
અમારે નાસ્તાથી મતલબ વીસનો, અમે તો રાજી, અમે નાસ્તાથી મતલબ.
તાણે કોક એમ નહીં, કોકને ત્રીસ રૂપિયા ફાયદો થાય ને એવું આને પોહાતું નહીં.
હા, સમય સમયની વારી ભાઈ, બધાનો વારો આવે છે, ચિંતા ના કરીશ.
બોલ તાણે.
સમય સંજોગે બધું થાય.
તો આપણે હવે આ સિત્તેર રૂપિયા એનો નાસ્તો મંગાવી દઈએ, બરાબર? અને નાસ્તો લેવા જાય વિપુલભાઈ ભાટિયા, બરાબર? હું મંગાવું રાણાજી?
પેલું મંગાવી દો.
ચીયું
પેલા કણથી દાળ પકવાન નહીં મંગાવો?
દાલ પકવાન
હોવે. દાળ પકવાન મંગાવે ને પૈસા બીજા તો જ આવશે. ચાલીસ રૂપિયા ડીશે આવે.
તો પછી લાવો તો હરીવે તમારા
તું બારના ભાઈ બીજા મને તો ત્રીસ રૂપિયા જ નહીં આલે, કેટલા આલવાના?
તારા મું ને હાલો દાળ પકવાન ના ચાલી દોઈ
અને તે તું તો હપુ નહીં આવતો. ચાલીસ પચાસ ચાલીસ દસ રૂપિયા તું હાલ, દસ રૂપિયા તું હાલ.
તારા મું ના હાલો.
હાલવા જ પડે.
ના ભાઈ ના, તું હાલ મારા તીર ફાયદો નતો જાણતો તો હું તારા દસ ચોથી હાલું ભાઈ.
હા,
હા, હું ખમણની એસી રૂપિયા, દસ રૂપિયા, એસી રૂપિયા ખમણ લેતા આવો.
તો મૂળ એ જ થયું ને.
ના, એસી રૂપિયા ખમણ લાવી દો, હાલો છૂટું હાલે.
રમલા બોલાવો કે વી લાવવાનો ફટાફટ નાસ્તાના
ના રમા રમા ખાલી પૂછતા રહ્યો, ના જ પાડશે લગભગ, તો પૂછીને આવતો રહો.
કે તાર નાસ્તો કરવાનો કે એ એમ એ એમ કે હોય તો કે તો લાવો વીસ ત્રીસ રૂપિયા કે.
તો પૈસા લાવો, તો પૈસા લાવો. તો હવે નાસ્તાનો પ્રોગ્રામ થઈ ગયો બરોબર. વહેલા વહેલા જીમમાં જ્યાં નહીં અને તળેલું ખાવાનું છે, પછી જીમમાં જઈને હાટું વાળશે ને તાણી બરાબર.
સાચી વાત.
તો હવે નાસ્તો આવે એટલે આપણે બ્લોગ ચાલુ કરીએ અને હું એ પૈસા આલવાનો જ છું. આ તો ખાલી ઘડી વાર હા સૌ સાથે મળીને નાસ્તો કરીએ અને હું એ પૈસા આલવાનો જ છું, પણ તો ખાલી ઘડીક વાર મજાક મસ્તી કરી લઈએ.
સૌ સાથે મળીને નાસ્તો કરીશું.
રોણાજીને હેરાન કરવાની મજા આવે, બીજું કંઈ નહીં. તો મિત્રો આપણો નાસ્તો આવી ગયો હે, દાળ પકવાન
આટલો ખબર
કોક રહેવું હોય દાળ પકવાન આવી જાય. ભાટીઓ લઈને આવતો રહ્યો વિપુલ ભાટિયા, બરાબર. તો હવે નાસ્તો કરીએ પછી તમને બ્લોગ ચાલુ કરીએ, બરોબર. નાસ્તો કરી પહેલા
પેલા લાગી છે પહેલાને ભૂખ, મને પણ લાગી છે ભૂખ. વિપુલભાઈ હાલ લઈને આવ્યા છે ત્રણ હજાર
વિપુલભાઈ તો સો વાગ્યાની ભૂખ લાગી છે, પણ શું કરે, ગાડીના સ્ટેરિંગ ઉપર ચોક રસ્તા ઉભી ખાવું.
એવું
લઈને ગયા હતા એકસો વીસ રૂપિયા, ત્યાં છે એકસો એસી.
વાત. તો હવે આપણે આ બધું કમ્પ્લીટ કરીને ચાલુ કરીએ.
લઈ કૃષ્ણનો લઈ ગયા હતા એકસો વીસ રૂપિયા, ચાલીસ રૂપિયાનો વીડિયો જોયો હતો અને મારા આપણે એકસો ને એસી રૂપિયા લીધા કે સાઠ રૂપિયા ડીશના.
હા તો મિત્રો આપણે નોકરીથી ઘરે આવી અને જમવામાં જમી લીધું છે અને ફોનમાં ચાર્જિંગ ઓછું હતું એટલે ફોન ચાર્જિંગ મૂકી દીધો હતો અને ખાઈને હવે બહાર ઊંઘવા માટે આવ્યા. આ બાજુ તમે જુઓ નીચે મોસમ નીચે કે કેટલું બધું સજાવીને મેલ્યું હોય. મારા ભોણીબા આવ્યા છે રિયાંશીને, તે બધું આવતા બધા રમણ ભમણ કર્યું હોય. અને હવે આપણે વીડિયો એડિટિંગ કરી અને પછી થોડોક આરામ કરી અને પછી વીડિયો અપલોડ થઈ રહે પછી આપણે સાડા છ પછી આપણે બ્લોગ ચાલુ કરીશું, બરાબર. તો જોડે રહેજો બ્લોગમાં.
રવા દે રિયો.
जो लगा है मेरा मेरे पर
ઓય, પડો ના, મેં કીધું પડાય. આવતો રે, આવતો રે, આવતો રે. એ હે દોડાઈ આઈ, આ દોડાઈ આઈ હો, દોડાઈ આઈ. એ ઓય ઓય આય, એ એ આ ઉવા વેલું યા આ રહ્યું પણ એ કેમેરો રહ્યો કે છે. જય માતાજી,
જય માતાજી મિત્રો, bye.
Good morning.
Good morning. બસ.
બચ નહીં કરવાનું. આ ભણું બને બતાવવાના છે.
મુવો મુવો પાણી.
આ ભોણી રિયાન છી અને આ ભણુબા રૂદ્રસિંહ, રૂદ્રસિંહ ઝાલા, બરોબર. તો આજ વેકણ મહેમાન ગતિ આવી ગયા છે, બરાબર. તો આ જોઈ લ્યો ચેવા જોઈ છે. તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ અને અમારો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી.